કપુરાઈની સીમમાં બંધાતી સાઇટ શિવાંગ બંગલોઝમાં સર્જાઈ દુર્ઘટના. ડમ્પર ચાલકે બે શ્રમજીવી પર પૈડું ચડાવી દઈ માટી ઠાલવી દેતા મોત. કપુરાઈ ગામની સીમમાં નવી બંધાતી શિવાંશ નામની સાઇટ ઉપર રવિવારે રાત્રે સૂઈ ગયેલા બે શ્રમજીવી યુવાનો પર માટી ખાલી કરવા આવેલા ડમ્પર ચાલકે ડમ્પર રિવર્સમાં લઈને માટી ખાલી કરી દેતા ત્યાં સૂઈ રહેલા બે શ્રમજીવી યુવાનો ઉપર ડમ્પરના ટાયર ફરી વળતા અને માટી નીચે ગુંગળાઈ જતા તેમના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. મધ્યપ્રદેશના થાંદલા તાલુકાના માંદલતા ગામમાં રહેતા કમલભાઈ સુરતાનભાઈ ભાભોરે વરણામા પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ વડોદરા નજીક કપુરાઈ ગામની સીમમાં આવેલી શિવાંશ બંગલોઝ નામની નવી બંધાતી સાઇટ ઉપર કડિયાકામની મજૂરી કરે છે. તેની સાથે તેનો નાનો ભાઈ નારુભાઈ સુરતાનભાઈ ભાભોર ઉંમર વર્ષ 19 સહિત અન્ય 5 શ્રમજીવી પરિવાર સાથે મજૂરી કરે છે, જ્યારે અન્ય 4 શ્રમજીવી પરિવાર અને અન્ય ગામના છે. આ નવી બંધાતી સાઇટ ઉપર જ બનાવેલા ઝૂંપડામાં રહીએ છીએ. તેમના લેબર કોન્ટ્રાક્ટરનો સુપરવાઇઝર મુકરંદ મેઘાભાઈ પાંગલાભાઈ માવી ચિલાકોટ જિલ્લો દાહોદના છે. તેઓ ડિસેમ્બર મહિનાની 10 તારીખથી આ સાઇટ ઉપર જ મજૂરી કરી રહ્યા છે. તારીખ 17મીના રોજ રવિવારે રાત્રે કમલ તથા અન્ય શ્રમજીવી પરિવારો પોતપોતાના ઝૂંપડામાં સૂઈ ગયા હતા, જ્યારે કમલભાઈનો ભાઈ નારુ સુરતાભાઈ ભાભોર ઉંમર વર્ષ 19 અને અકલેશ બાબુભાઈ કટારા ઉંમર વર્ષ 19 નવાપાડાનો ઝૂંપડાની સામે મેટલ તથા માટી પાથરેલા બનાવેલા કાચા રસ્તા ઉપર ખુલ્લામાં સૂઈ ગયા હતા. સવારે 6 વાગે કમલ તથા અન્ય શ્રમજીવી જાગી ગયા હતા, પરંતુ કમલનો ભાઈ નારુ તેમજ અલ્કેશ 7 વાગ્યા સુધી નહીં આવતા તેમણે શોધખોળ હાથ ધરી હતી. મુકરંદને આ અંગે જાણ કરી તો તેઓ રાત્રે સૂઈ ગયા હતા, ત્યાં માટીના ઢગલા થઈ ગયા છે તેવું કમલેશની વાતો ઉપરથી લાગ્યું હતું. આ સ્થળે માટીના ઢગલા હટાવતા બંનેના મૃતદેહ મળી આવ્યા હતા. આથી રાત્રે માટી ખાલી કરવા આવેલા ડમ્પર ચાલકે ડમ્પર રિવર્સમાં લેતા દુર્ઘટના સર્જાઈ હતી. ડમ્પર ચાલકે નિંદ્રાધીન બંને યુવાનો ઉપર ડમ્પરના વ્હીલ ફેરવી દેતા તેમના માથા ઉપર વ્હીલ ફરી વળતા છુંદાઈ ગયા હતા, જ્યારે પગમાં પણ ગંભીર ઈજાઓ થઈ હતી. તેમજ તેઓ ઉપર માટીનો ઢગલો પડતા તેઓ ગુંગળાઈને મરણ પામ્યા હતા. વરણામા પોલીસે આ અંગે ડમ્પર ચાલક વિરુદ્ધ નિષ્કાળજીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.